અમારા પરમ પૂજનીય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુના આદેશથી મહાશિવરાત્રી નિમિત્તે છેલ્લા ચાર દિવસથી અહીંયા અન્નક્ષેત્ર ધમધમતું ચાલુ કરી દેવામાં આવ્યું છે. રોજ જમણવારની અંદર શુદ્ધ ઘીની બે મીઠાઈ, અત્યારે જો આજે લાઈવ ઢોકળા પણ ચાલુ થઈ ગયા છે. બે મીઠાઈ, બે શાક, દાળ, ભાત, ક્યારેય કઢી, ખીચડી, અલગ અલગ મેનુ, ફરસાણ, આજે આવી અનેક વસ્તુઓ દ્વારા લોકોનો જઠરાગ્નિ ઠરે તેના માટેનો એક નાનકડો પ્રયાસ કરવામાં આવે છે.
જુનાગઢમાં અત્યારે મિનિકુંભ ચાલી રહ્યો છે. મિનિકુંભ એટલે જુનાગઢની અંદર શિવરાત્રી દરમિયાન ઉજવાતો ઉત્સવનો આ મેળો. જુનાગઢની અંદર ઉજવાઈ રહેલો આ ઉત્સવનો મેળો એ ભજન, ભક્તિ અને ભોજનનો આ તહેવાર છે. અને આ તહેવારની અંદર હવે એ સનાતની સાધુઓ અને જે આશ્રમની અંદર સતત વિવાદો ચાલી રહ્યા છે તે આશ્રમો પણ તમામ વિવાદો એક તરફ મૂકી અને લોકોની, ભક્તોની સેવા માટે ત્યાં પહોંચી ચૂક્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. Sattadhar ગાદીને લઈને સતત વિવાદ ચાલી રહ્યો છે અને વિવાદની વચ્ચે vijay bhagat અને નરેન્દ્ર બાપુ એ બંને આમને સામને છે. નરેન્દ્ર બાપુની એક જ માંગ છે કે સત્તાધારની અંદર ચાલી રહેલા આ તમામ કે જે કામો ન થવા જોઈએ ને તે કામો થઈ રહ્યા છે તમામ બંધ કરી દો અને સાથે જ એક આખી સમિતિ બનાવવામાં આવે, નવું ટ્રસ્ટ બનાવવામાં આવે અને ટ્રસ્ટની અંદર ન માત્ર narendra solanki પરંતુ vijay bhagat સહિત એ તમામ સાધુ સંતો અને સાથે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાનો પણ સમાવેશ કરવામાં આવે. જો કે હવે આ મામલે એક તરફ જુનાગઢની અંદર શિવરાત્રિના મેળાની શરૂઆત થઈ ચૂકી છે અને એ શિવરાત્રિના મેળા દરમિયાન આપા ગીગાના ઓટલાના મહંત નરેન્દ્ર બાપુએ જુનાગઢ ખાતે સતત ને સતત તમામ જુનાગઢની અંદર આવતા શિવરાત્રિની અંદર આવી રહેલા તમામ ભક્તોને ભોજનની વ્યવસ્થા મળી રહે તે માટે અન્ન ક્ષેત્રની શરૂઆત કરી છે. અન્ન ક્ષેત્રની શરૂઆત કરતાની સાથે જ નરેન્દ્ર બાપુએ શું કંઈ કહ્યું એ સાંભળો પહેલા.
ગરવા ગિરનારની ગોદમાં જ્યાં નવનાથ ચોર્યાસી સિદ્ધ અને તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે, મહાશિવરાત્રી નિમિત્તે ભગવાન સદાશિવ ભોળાનાથ પોતે કોઈ પણ સાધુ સ્વરૂપે જ્યારે મૃગીકુંડની અંદર સ્નાન કરવા આવતા હોય છે, ત્યારે હાલમાં જ પ્રયાગરાજની અંદર સનાતન ધર્મનો વર્લ્ડનો મોટામાં મોટો મેળો આજની તારીખે પણ જ્યારે ચાલુ છે, ત્યારે મહાશિવરાત્રીના મેળામાં અમારા પરમ પૂજનીય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુના આદેશથી મહાશિવરાત્રી નિમિત્તે છેલ્લા ચાર દિવસથી અહીંયા અન્નક્ષેત્ર ધમધમતું ચાલુ કરી દેવામાં આવ્યું છે. અઢાર તારીખે શરૂ કરેલું, વીસ તારીખથી ઓપન the hall, સમગ્ર જાહેર જનતા, સાધુ સંતો, સેવકો માટેનું અહીંયા આ અન્નક્ષેત્ર ચાલુ કરવામાં આવ્યું છે. ત્યારે આપ સૌના માધ્યમથી વધારેમાં વધારે પ્રચાર અને પ્રસાર થવાથી અમને ખૂબ વધારેમાં વધારે આશીર્વાદ અહીંયા મળી રહ્યા છે. આપ સૌ જોઈ રહ્યા છો કે ધીરે ધીરે લાઈન ગેટ સુધી પહોંચતી જાય છે અને વધારેમાં વધારે લોકો અહીંયા મહાપ્રસાદ લેવા માટે પધારે અને અમને આશીર્વાદ આપે એના માટેનો આ એક નાનકડો પ્રયાસ છે. રોજ જમણવારની અંદર શુદ્ધ ઘીની બે મીઠાઈ, અત્યારે જો આજે લાઈવ ઢોકળા પણ ચાલુ થઈ ગયા છે. બે મીઠાઈ, બે શાક, દાળ ભાત, ક્યારેય કઢી ખીચડી, અલગ અલગ મેનુ, ફરસાણ, આજે આવી અનેક વસ્તુઓ દ્વારા લોકોનો જઠરાગ્નિ ઠરે તેના માટેનો એક નાનકડો પ્રયાસ કરવામાં આવે છે. સમગ્ર મીઠાઈ અહીંયા શુદ્ધ ઘીમાં બનાવવામાં આવે છે. સમગ્ર ફરસાણ શુદ્ધ સિંગ તેલમાં બનાવવામાં આવે છે. જે આપણા ઘરે લોકો આપણે જમતા હોય છે એ જ દરેક વસ્તુ અહીંયા બનાવવામાં આવે છે. અને આપ સૌના માધ્યમથી જ્યારે મહાશિવરાત્રીનો મેળો આજે ધર્મધ્વજા દરેક અખાડાઓની અંદર ચડાવવામાં આવી છે અને કાયદેસર રીતે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. દરેક અખાડાઓ, દરેક રાવટીઓની અંદર પણ મહાપ્રસાદ અન્નક્ષેત્રો ચાલુ થઈ ગયા છે. ત્યારે આપ સૌના માધ્યમથી પુનઃ શ્રી આપા ગીગાનો ઓટલો ચોટીલા દ્વારા આ જે અન્નક્ષેત્ર છેલ્લા નવેક વર્ષથી ચલાવવામાં આવે છે, આ અન્નક્ષેત્રમાં પ્રેસ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, સહકારી ક્ષેત્ર હોય, પોલીસ હોય, જંગલ ખાતું હોય, કોર્પોરેશન હોય, કલેક્ટર હોય, સરકારશ્રીની દરેક બ્રાન્ચો દ્વારા ખૂબ સારી રીતે અહીંયા મદદ કરવામાં આવે છે અને વધારેમાં વધારે લોકો અહીંયા આપના માધ્યમથી પ્રસાદ લે એવી કાયમી ધોરણે અમે અપેક્ષા રાખીએ છીએ. બોલો શ્રી આપા ગીગાની જય.
તો આપા ગીગાના ઓટલો એટલે કે નરેન્દ્ર બાપુએ જુનાગઢની અંદર મહાશિવરાત્રિના પર્વને લઈને આવતા એ તમામ દર્શનાર્થીઓ, તમામે ભક્તો કે જેમને પ્રસાદ મળી રહે તે માટેની વિશેષ વ્યવસ્થાઓ કરી છે. બીજી તરફ સત્તાધારને લઈને વિવાદ ચાલી રહ્યો છે, પરંતુ સત્તાધાર તરફથી જુનાગઢ શિવરાત્રિના મેળા દરમિયાન કોઈપણ પ્રકારનું આયોજન થયું છે કે નથી થયું તેને લઈને અસમંજસ છે. પરંતુ એ અસમંજસની વચ્ચે નરેન્દ્ર બાપુએ નિવેદન આપતા કહ્યું કે તેમના ગુરુ તેમના ગુરુ દ્વારા તેમને આદેશ આપવામાં આવ્યો છે અને તેમના આદેશથી તેઓ અહીંયા એટલે કે શિવરાત્રિના મેળાની અંદર અન્ન ક્ષેત્રની શરૂઆત કરી છે.
આપણે એ પણ જણાવી દઈએ કે Narendra Solanki અને Vijay Bhagatની વચ્ચે સતત એ સત્તાધારની અંદર વિવાદ એ વધી રહ્યો છે અને વિવાદનું કારણ કે સત્તાધારની જગ્યા જે છે તે સતત ને સતત બદનામ થઈ રહી છે. સત્તાધારની ઘટનાની છબી જે સત્તાધાર છે તેની છબી ખરડાઈ રહી છે. સત્તાધાર એ જગ્યા છે કે જ્યાં પાડાને પણ પીર સમજીને, પીર ગણીને પૂજાય છે અને એ જગ્યા જ્યારે આ પ્રકારની તેની છબી ખરડાતી હોય, આરોપ પ્રતિ આરોપ એ મહંત પર થતા હોય, તેમ છતાંય હજુ આ મામલો શાંત નથી થયો. પરંતુ સત્તાધાર એ જગ્યા છે કે જ્યાં તમામ એ ભક્તો દર્શન કરવા જાય છે. હિન્દુ ધર્મનું એ આસ્થાનું કેન્દ્ર છે અને એ આસ્થાના કેન્દ્ર સમા સત્તાધારના ધામથી જ્યારે શિવરાત્રિનો આ મહા ઉત્સવ ઉજવાઈ રહ્યો છે તે ઉત્સવની વચ્ચે સેવા કેમ ના ભૂલાય, એટલા માટે જ સત્તાધારના જે આપાગીગાનો ઓટલો છે તેના મહંત નરેન્દ્ર સોલંકી, નરેન્દ્ર બાપુ દ્વારા આ આખું એક આયોજન કરવામાં આવ્યું છે. તમારું શું માનવું છે આ સત્તાધારના આ આયોજનને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.
અમારા પરમ પૂજનીય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુના આદેશથી મહાશિવરાત્રી નિમિત્તે છેલ્લા ચાર દિવસથી અહીંયા અન્નક્ષેત્ર ધમધમતું ચાલુ કરી દેવામાં આવ્યું છે. રોજ જમણવારની અંદર શુદ્ધ ઘીની બે મીઠાઈ, અત્યારે જો આજે લાઈવ ઢોકળા પણ ચાલુ થઈ ગયા છે. બે મીઠાઈ, બે શાક, દાળ ભાત, ક્યારેય કઢી ખીચડી, અલગ અલગ મેનુ, ફરસાણ, આજે આવી અનેક વસ્તુઓ દ્વારા લોકોનો જઠરાગ્નિ ઠરે તેના માટેનો એક નાનકડો પ્રયાસ કરવામાં આવે છે.